કૃષ્ણ કનૈયા લાલની જય હો, રણછોડ રાયની જય હો, ગીતા માતની જય હો. અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ. છઠ્ઠા અધ્યાયનો સારાંશ. છઠ્ઠા અધ્યાયમાં શ્રી કૃષ્ણે અર્જુનને જણાવ્યું કે જે મનુષ્ય કર્મફળની ઈચ્છા વગરનો હોય છે તે યોગી છે. સમાધિસ્થ યોગીનું મન સ્થિર રહે છે. તે સમાન ભાવવાળા અને સમાન દ્રષ્ટિવાળા હોવાથી સર્વમાં પોતાને અને પોતાનામાં સર્વને રહેલા જુએ છે. બધા પ્રાણીઓમાં પોતાની જાતને જુએ છે. કાળજીથી યત્ન કરતો, નિષ્પાપ અને લોકજન્મે સિદ્ધ થયેલો તે યોગી તે પછી પરમગતિને પામે છે. આવો યોગી તપસ્વીઓમાં અધિક અને અગ્નિહોત્રાદિ કર્મ કરનારાઓથી પણ શ્રેષ્ઠ મનાયો છે. એટલે તું યોગી થા. જ્યાં સુધી પરમાત્માના સ્વરૂપ, ગુણ અને પ્રભાવ જાણવામાં આવતા નથી ત્યાં સુધી અંતરાત્માથી નિરંતર ભજન થવું જ જોઈએ. જે મનુષ્ય અંતરાત્માને મારામાં દ્રઢ કરીને શ્રદ્ધા અને પ્રેમથી મારું ભજન કરે છે તે બધા જ પ્રકારના યોગીઓમાં શ્રેષ્ઠ છે. અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે હે અર્જુન, જે કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરી ફક્ત કર્તવ્ય બુદ્ધિથી શાસ્ત્ર રીતે પોતાના કર્મ કરે છે તે સંન્યાસી ને યોગી છે. પરંતુ જે અગ્નિને ક્રિયાઓનો ત્યાગ કરનારા છે તે સંન્યાસી કે ત્યાગી પણ નથી. હે પાંડુપુત્ર, જેને જ્ઞાનયોગ કહેવામાં આવે છે તેને જ તું કર્મયોગ સમજ. કર્મફળ અને સંકલ્પનો ત્યાગ કર્યા વિના કોઈ યોગી કે સંન્યાસી થઈ શકતો નથી. જેને યોગમાં પ્રવેશવાની ઈચ્છા છે તેવો સંયમી પુરુષ જો આસક્તિ રાખ્યા વગર કર્મ કરે એને સાધના કહેવામાં આવે છે. માટે ફળ અપેક્ષા રાખ્યા વગર કર્મ કરવું જોઈએ.
દરેક પુરુષે તન, મન, ઇન્દ્રિયોના સંયમ વડે આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ. પોતાનો ઉદ્ધાર કરવો કે અધોગતિ વહેરવી એ મનુષ્યના પોતાના હાથની વાત છે. સારા વર્તનથી મનુષ્ય પોતાનો બંધુ બની શકે છે અને ખરાબ વર્તનથી પોતે પોતાનો શત્રુ પણ બની શકે છે. જે બધી હાલતમાં ઠંડી ગરમી, માન અપમાન તથા સુખ દુઃખ ઇન્દ્રિયોને કબજે રાખી શાંત રહે છે તેને પરમાત્માનો અનુભવ થાય છે. જેણે મનને જીત્યું છે એણે જગતને પણ જીત્યું છે. જ્ઞાન અને વિજ્ઞાનથી જેણે તૃપ્તિ અનુભવી છે, જેના સઘળા વિકારો શમી ગયા છે અને મન માટી સોનું એ બધું સરખા જ છે, તે યોગી મુક્ત યોગ સિદ્ધ કહેવામાં આવે છે. જે મનુષ્ય મિત્ર અને શત્રુમાં તથા સજ્જનને દુર્જનમાં સમભાવ રાખીને વર્તન કરે છે તે શ્રેષ્ઠ કહેવાય છે. યોગીઓએ એકાંત સેવન કરવું જોઈએ. તન મનને વશમાં રાખવા કોઈપણ વસ્તુની આશા ન રાખવી, ઈચ્છા ન કરવી. રોજ હૃદયને યોગાભ્યાસમાં લગાડેલું રાખવું. યોગ અભ્યાસ માટે એકાંત સ્થળ પસંદ કરવું. તેને પવિત્ર બનાવી દર્ભ, મૃગચર્મ કે વસ્ત્ર પાથરી તેની ઉપર આસન પાથરી અને બેસવું. ત્યારબાદ મનને સ્થિર કરી ઇન્દ્રિયો ઉપર અંકુશ જમાવી અને યોગાભ્યાસ કરવો. આથી હૃદય શુદ્ધ થાય છે. યોગાભ્યાસની ઈચ્છા કરનારે પ્રથમ બ્રહ્મચર્ય પાળવું, મનને શાંત રાખવું, આસન ઉપર બેસી શરીરને સ્થિર કરી ગરદનને મસ્તકને સીધા રાખી નાસિકાના અગ્રભાગ ઉપર નજર રાખીને મારું ધ્યાન ધરવું. આને સમાધિ કહેવામાં આવે છે. તેનાથી તે શાંતિ પામે છે. હે અર્જુન, પુષ્કળ ખાનારા કે ભૂખ્યા રહેનારાને, ખૂબ ઊંઘનારા કે આખી રાત જાગનારાને યોગ સિદ્ધ થતો નથી, પણ જે મનને વશ કરી આત્મામાં નિમગ્ન રહે છે, જેણે બધી કામનાઓ ત્યજી દીધી છે, તે મનુષ્ય મુક્ત યોગી કહેવાય છે. સમાધિસ્થ થયેલા યોગીનું મન અડગ હોય છે. તે સમાધિમાં સ્થિર રહેલો હોય છે. જે સાધક છે તેણે જરા પણ કંટાળો લાવ્યા વગર યોગનો અભ્યાસ કરવો જોઈએ. તેણે યોગ સાધ્યો છે તે કોઈપણ તત્વથી અથવા લાભથી કે ગમે તેટલું કષ્ટ પડે તો પણ ચલિત થતો નથી.
આપણી જે ઈચ્છાઓ છે તે બધી કલ્પનાના જોરે ઉત્પન્ન થાય છે. આથી કરીને મન વડે ઇન્દ્રિયોને વશ કરીને ધીમે ધીમે તેના વિષયોમાંથી મુક્ત થવું જોઈએ. સાધકે કોઈપણ બાબતનું ચિંતન ન કરવું. આપણું મન ખૂબ ચંચળ છે. તેને જો કોઈ બી કારણ મળી જાય તો તે તરત એકદમ ભ્રમિત થઈ જાય છે. એટલા માટે આવા કારણો જે હોય તેને અટકાવી મનને આત્માની અંદર સ્થિર કરવું જોઈએ. જે મનુષ્યે યોગને સિદ્ધ કર્યો છે તે બધા પ્રયત્ને સમાન દ્રષ્ટિ રાખે છે. તે હંમેશા મને યાદ કરે છે, મારામાં બધું સમાયેલું જુએ છે. તે બધું મારી જાણ બહાર નથી અને હું પણ તેની જાણ બહાર નથી. જે સાધક સમદ્રષ્ટિથી જુએ છે તે શ્રેષ્ઠ ગણાય છે. અર્જુને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, મને યોગ અને યોગીનું સ્વરૂપ બરાબર સમજાતું નથી. મારું મન સ્થિર નથી એટલે હું પોતે સ્થિર ભાવે જોઈ કે જાણી શકતો નથી. મનને સ્થિર કરવું ઘણું કઠિન છે. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, હે મહાબાહો, આ ચંચળ મનને આપણા અભ્યાસ વડે જરૂર વશ કરી શકીએ. મનને વશ કરી યોગમાં પ્રયત્ન થાય તો તે યોગમાં સફળ થાય. ફરી અર્જુને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, જે મનુષ્યે યોગની સિદ્ધિ હાંસલ કરી નથી તેની બીજી કઈ ગતિ મળે છે? યોગને સિદ્ધથી ભ્રષ્ટ થયેલ નાશ પામતો નથી ને? આ સંશયને દૂર કરો. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, હે મહાબાહુ, યોગ અને સિદ્ધથી ભ્રષ્ટ થયેલો સાધક કોઈ પણ ખરાબ ગતિને પામતો નથી, કારણ કે તેણે શુભ કાર્ય કરેલું જ છે. આથી શુભ કાર્ય કરનારની ક્યારેય દુર્ગતિ થતી નથી. આવા સાધકનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થવાનો સંભવ નથી. આવો સાધક પુણ્યશાળીના લોકને પામે છે. આ લોકમાં ઘણો સમય રહ્યા પછી તેનો પૃથ્વી ઉપર કોઈ ધર્મપ્રેમી ધનિકને ત્યાં અથવા કોઈ ઋષિકુળમાં જન્મ થાય છે. જન્મ લીધા બાદ તે ફરીથી યોગાભ્યાસમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયત્નશીલ બને છે. તે સિદ્ધિ પ્રાપ્ત કર્યાથી પરમપદને પામે છે. માટે અર્જુન, તું યોગી બને તેમાં તારું શ્રેય સમાયેલું છે. મારામાં જેનું હૃદય વધારે શ્રદ્ધાવાન અને ઓતપ્રોત છે અને જે હંમેશા એકચિત્ત થઈને મારું સ્મરણ કરે છે તેને હું સર્વશ્રેષ્ઠ યોગી માનું છું. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, શ્રી શિવાર્પણમસ્તુ, શ્રી બ્રહ્માર્પણમસ્તુ. છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, આપ અમને ગીતાના છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવી કૃતાર્થ કરો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને, વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. ગોદાવરી કિનારે પ્રતિષ્ઠાન નામનું સુંદર નગર હતું. તેના રાજાનું નામ જ્ઞાનશ્રુતિ હતું. આ રાજા જ્ઞાની, દાની, યજ્ઞ, વ્રત, જપ, તપ, સાધુ સેવા, પ્રજા સેવા, અતિથિ સત્કાર, તીર્થયાત્રા, બ્રહ્મભોજન જેવા પવિત્ર કાર્યોમાં પોતે આખો સમય વ્યતીત કરતો હતો. એક વખત પ્રતિષ્ઠાન નગરના મહેલ પરથી હંસોનું ટોળું ઉડી રહ્યું હતું. તેમાંના એક હંસે બીજા હંસને કહ્યું, નીચે જે નગર દેખાય છે તેનો રાજા ધર્મિષ્ઠ અને કર્તવ્યપરાયણ છે. તેના સારા કાર્યોથી તે ઘણો લોકપ્રિય અને આદરને પાત્ર બન્યો છે. બીજા હંસે કહ્યું, આના કરતાં ધર્મિષ્ઠ ને આદરને પાત્ર બ્રહ્મજ્ઞાની તો રૈક્ય નામના મહાત્મા છે. રાજા જ્ઞાનશ્રુતિ પક્ષીઓની ભાષા સમજતા હતા. તેણે હંસોની આ વાત સાંભળી, તેથી રૈક્યને જોવાની તાલાવેલી જાગી. રૈક્ય ક્યાં રહે છે તેની રાજાને ખબર ન હતી. હવે શું કરવું તે બાબત રાજા વિચાર કરવા લાગ્યા. તેમણે એક ઈલાજ અજમાવવાનું નક્કી કર્યું. તે રાજપાટ છોડી તીર્થાટન કરવા નીકળી પડ્યા અને ફરતા ફરતા કાશ્મીરમાં માણિક્યેશ્વર નામના મહાદેવના સ્થાનકે આવી પહોંચ્યા. પૂછપરછ કરી રૈક્યના રહેઠાણે આવી પહોંચ્યા. જ્ઞાનશ્રુતિએ રૈક્યને દર્શન પ્રણામ કરીને પૂછ્યું, આપ આ કક્ષાએ કેવી રીતે પહોંચી શક્યા? આ બાબતમાં મને માર્ગદર્શન કરશો તો હું કૃતાર્થ થઈશ. આ સાંભળી મહાત્મા રૈક્યે કહ્યું, હે રાજન, હું નિત્ય ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું. તેના પ્રતાપે આટલી સિદ્ધિ હાંસલ કરી શક્યો છું. આ સાંભળી રાજા જ્ઞાનશ્રુતિએ પણ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. આ પુણ્ય બળે રાજા બધા સુખ ભોગવી છેવટે તે વૈકુંઠને પામ્યો. રણછોડરાયની જય, ગીતા માતની જય હો.